નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. હું આવી ગયો છું મિત્રો junagadh. તમે જોઈ શકો છો કે junagadhમાં ટ્રાફિક કેવું છે મિત્રો. પરિક્રમા શરૂ થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ પરિક્રમાનો અંદર જવાનો મેઇન ગેટ છે મિત્રો, અને પબ્લિક અહીંયા પહોંચવાની તૈયારી જ છે. હજારો માણસો મિત્રો પરિક્રમામાં પહોંચી રહ્યું છે. આ ટ્રાફિક તમે જોઈ શકો છો. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ તળેટીથી ઓફિશિયલ પરિક્રમાની શરૂઆત અહીંથી થતી હોય છે. આ છે પરિક્રમામાં જવાનો મુખ્ય રસ્તો. junagadh પોલીસનું અહીંયા બોર્ડ મારેલું છે. આ તમે આજ પહેલો દિવસ છે મિત્રો, તમે જોઈ શકો છો કે ટ્રાફિક કેટલું છે અત્યારે. લગભગ બધા માણસો ધીમે ધીમે પહોંચી જ રહ્યા છે.
ખાલી હાથે જવાના છો, ખાલી હાથે.
આજ પહેલો દિવસ હોવાથી મિત્રો અહીંયા વાહનની અવર જવર હજી થોડી થોડી ચાલુ છે મિત્રો.
મારા માઇકમાં હું જે બોલી રહ્યો છું એનો ટકોરો કાને પડે ત્યાં તૈયારી રાખો મારા બાપલિયા, ખાલી હાથે ન જાઓ.
આ તમે જોઈ શકો છો કે આગળ ટ્રાફિક કેટલું છે વાહનોનું ને પબ્લિકનું મિત્રો.
આવો મારી માતાઓ, આવો મારા ભાઈઓ, આવો ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો માતાઓ, ખાલી હાથે.
આપણે પરિક્રમાના અંદર રસ્તે એન્ટર થઈ ગયા છીએ મિત્રો. પરિક્રમામાં મિત્રો થોડાક જ અંદર આવશો એટલે તમને કેસરી સેવાશ્રમ ઉજમબા સેવા ટ્રસ્ટ દ્વારા પરિક્રમાર્થીઓને ચા નાસ્તાનું આયોજન કરેલ છે મિત્રો. તમે જોઈ શકો છો કે અહીંયા ચા નાસ્તાનું આયોજન કરેલ છે. 24 કલાક સેવા ચાલે છે મિત્રો અહીંયા.
પેલી બાજુ જતા રહો ને, આગળ ખાલી છે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી દાદા, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. મિત્રો, તમે જોઈ શકો છો કે પ્રસાદી રૂપે પરિક્રમા આવતા લોકોને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ તમે એનો કેમ્પ જોઈ શકો છો અને આ લોકો સ્વયંસેવક બધા ભાઈઓ બધા અહીંયા સેવા આપી રહ્યા છે. અહીંયાથી દીવા કરીને મિત્રો બધા પરિક્રમાની શરૂઆત કરતા હોય છે. અહીંયાથી
પુણ્યશાળી આત્માનું કામ છે.
ગિરનારના દીવા ચાલુ કરીને પછી અહીંથી પરિક્રમાની શરૂઆત થતી હોય છે. જે લોકો રસ્તામાં થાકી જતા હોય તે અહીંથી લાકડી લઈને આગળ વધતા હોય છે.
નાખતા જાઓ મિત્રો, ખાલી હાથે ન જાઓ, ખાલી હાથે
તમે જોઈ શકો છો કે પહેલા દિવસે કેટલું બધું પબ્લિક અહીંયા પહોંચી ગયું છે.
લેવાની છે. એમાંથી આર્યા કાર્ય કરતા જાઓ, કરતા જાઓ ગાયો માતાના
વિડીયો મિત્રો મારો છેલ્લે સુધી જોજો, કારણ કે આ લીલી પરિક્રમામાં લોકો માટે કેવી વ્યવસ્થા છે, શું શું રસ્તામાં જોવા જેવું આવે છે અને કેવો લોકોને અનુભવ થાય છે તે બધું હું તમને આ વિડીયોમાં બતાડીશ મિત્રો.
પાપની રીતે ગૌ સેવા, ગૌદાન કરતા જાઓ મિત્રો. ગૌદાન એ જ પ્રભુદાન છે, ઈશ્વરી તત્વ છે મિત્રો. મા ભગવતી ગાય માતાના આશીર્વાદ લેવા એ પુણ્યશાળી આત્માનું કામ છે.
તો વિડીયો મારો છેલ્લે સુધી જોતા રહેજો. આખી આખી પૂરી પૂરી પરિક્રમાની આ સિરીઝમાં હું તમને વિડીયો બધા બતાવવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
તો યથાશક્તિ મા ભગવતીને માનતા હોય, ગાય માતાને માનતા હોય તો પુણ્ય તો પુણ્ય પાપની રીતે જાજી મિત્રો ખાલી નાખતા જાઓ મિત્રો. ખાલી
મિત્રો, સામે તમે જોઈ શકો છો કે આપણો ગરવો ગિરનાર છે અને રોપવેની ટ્રોલીઓ પણ જઈ રહી છે. આપણે આ ગરવા ગિરનારની જ પરિક્રમા શરૂ કરી દીધી છે. મિત્રો, પરિક્રમામાં પ્લાસ્ટિક બેગ લઈ જવાની સખત મનાઈ છે. તમે જોઈ શકો છો કે અહીંયા બધા પરિક્રમાનું બેગનું ચેકિંગ થાય છે. મિત્રો, આ જોઈ શકો છો કે બધાના થેલા બધા અહીંયા ચેક થાય છે. અહીંયાથી આગળ પરિક્રમાર્થીઓને રોકવામાં આવે છે અને અહીંયા પણ બેગ ચેક થઈ રહ્યા છે, કારણ કે જો તમારા બેગમાં આગળ પરિક્રમામાં પ્લાસ્ટિકના જબલા દેખાશે અને ચેકિંગમાં આવશો તો તમને દંડ થશે મિત્રો. એટલે અહીંયાથી તમે પ્લાસ્ટિકના બેગ જો કે વસ્તુ હોય, પ્રતિબંધિત વસ્તુઓ અંદર ન લઈ જતા. આ તમે જોઈ શકો છો કે રોકાયતન ચેકપોસ્ટ છે અહીંયા. પરિક્રમામાં આવતા જ મિત્રો આવી રીતે રોડની સાઈડમાં નાની નાની જગ્યા હોય છે, જ્યાં તમે રાત્રિ રોકાણ કરી શકો છો. આ જોઈ શકો છો કે તમે ઘણા બધા લોકો આરામ કરી રહ્યા છે. આવી રીતે જગ્યા ગોતીને આરામ કરતા હોય છે, પછી થાક ઉતરી જાય પછી તે લોકો આગળ વધતા હોય છે. આપણે હજી પરિક્રમામાં થોડાક જ આગળ આવેલા છે મિત્રો. તમે જોઈ શકો છો કે આજ પહેલા દિવસનું પબ્લિક કેટલું છે અહીંયા.
મહાદાન છે મિત્રો.
હજી ડુંગર ચડવાનો વાર છે મિત્રો. હજી સાઈડમાં તમે જોઈ શકો છો કે પોતાનું બધું પાથું લઈને આવતા હોય છે મિત્રો. અહીંયા જ પોતે રસોઈ બનાવતા હોય છે. આપણે તો ઓલમોસ્ટ જંગલમાં તો પહોંચી જ ગયા છીએ મિત્રો. આવી રીતે જ બધા નાઇટ સ્ટે કરતા હોય છે.
ધન્યવાદ છે માતાઓ બહેનો, વડીલો, એક એક રૂપિયો ગૌદાન કરતા જાઓ.
અત્યારે તો ખાવા પીવા માટે અને નાસ્તા માટે બધી વસ્તુઓ અત્યારે મળે છે. મહાદેવ મહાદેવ. આવી રીતે ગૌ સેવા ટ્રસ્ટના મિત્રો નાના નાના કેમ્પ લાગેલા છે, તમે અહીંયા પણ સેવા કરતા જઈ શકો છો.
એક એક રૂપિયો ગૌદાન કરતા જજો મિત્રો, ખાલી હાથે ન જજો. ધન્યવાદ છે મિત્રો.
આજ પહેલા દિવસનું પબ્લિક મિત્રો તમે જોઈ શકો છો કે કેટલું છે અત્યારે. ટ્રાફિક નથી બિલકુલ અત્યારે.
એક એક રૂપિયો ગૌદાન મહાદાન છે મિત્રો.
રોડના કિનારે મિત્રો આવી નાની નાની લાઇટો તમે લેતા જાજો, કારણ કે જંગલમાં તમે પહોંચી જશો પછી તમને રાત્રે અંધારામાં ચાલવામાં તકલીફ પડશે. એટલે રોડના કિનારે આવી રીતે નાની નાની લાઇટો 20 રૂપિયામાં, 30 રૂપિયામાં અને 50 રૂપિયામાં મળતી હોય છે. તો લાઇટો લેવાનું મિત્રો ભૂલતા નહીં. અલગ અલગ સેવા કેમ્પો અને ચાની પ્રસાદીના કેમ્પો પરિક્રમામાં લાગી ગયા છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે પબ્લિકનું આગળ ચાલવાનું શરૂ થઈ ગયું છે. તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોતા રહેજો.
મિત્રો, જૂનાગઢમાં પ્રકૃતિના ખોળે આવો અને તમે પરિક્રમામાં આ જંગલમાં રાતનો વસવાટો કરો મિત્રો, એક અલગ જ અનુભવ લાવો છે. સામે તમે જે જોઈ શકો છો એ દાતારનો ડુંગર છે મિત્રો, એ દાતારનો ડુંગર છે મિત્રો. આવી તો આવી નવી જગ્યાએ મિત્રો જંગલોમાં લોકો માટે રાત્રિ રોકાણ માટે કરવામાં આવેલી હોય છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ પદયાત્રાળુ બધા પરિક્રમામાં જઈ રહ્યા છે મિત્રો. વિડીયો મારો છેલ્લે સુધી જોજો અને મિત્રો પરિક્રમામાં આવતા દરેક સેવા કેમ્પો અને રાત્રિ રોકાણ માટેના કેમ્પો, અન્ય ક્ષેત્રના બધા વિડીયો હું તમને મારી સિરીઝમાં દેખાડીશ. તો વિડીયો મારો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. પરિક્રમામાં પેલી ચેકપોસ્ટ અહીંયા આવે છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે વન વિભાગ દ્વારા પ્લાસ્ટિક બોટલોને પ્લાસ્ટિક અંદર લઈ જવાની મનાઈ છે. જો તમે અંદર પ્લાસ્ટિક સાથે ઝડપાશો તો તમને 25,000 રૂપિયાનો દંડ થશે મિત્રો. પાન, ફાકી, માવા, તંબાકુ કોઈ પણ વસ્તુ અંદર લઈ જવાની મનાઈ છે.
પ્લાસ્ટિકની બોટલ લઈ જતા જજો, પ્લાસ્ટિક કઈ પણ વસ્તુ હોય જતા જજો ભાઈ.
આ છે ઇટવા ચેકપોસ્ટ મિત્રો, ભવનાથ રાઉન્ડમાં. અહીંયા જ પ્લાસ્ટિકની બોટલોને બધું કાઢવામાં આવે છે. આ તમે જોઈ શકો છો કે વન વિભાગ દ્વારા સખત અહીંયા મોનિટરિંગ કરી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો કે પ્લાસ્ટિકની બેગ, કોથળીઓ, વેફર, ક્રેકર્સ બધા અહીંયા વન વિભાગ દ્વારા લોકો પાસેથી કઢાવવામાં આવે છે. પ્લાસ્ટિક અંદર લઈ જવાની મનાઈ છે મિત્રો. અહીંથી ઇકો ફ્રેન્ડલી બેગ આપવામાં આવે છે નિઃશુલ્ક. આ તમે જોઈ શકો છો કે વન વિભાગ દ્વારા પ્લાસ્ટિક ચેકિંગ થઈ રહ્યું છે. અંદર તમે પ્લાસ્ટિક સાથે ઝડપાશો તો તમને 25,000 રૂપિયાનો દંડ આપશે. એટલે પ્લાસ્ટિક અંદર તમે ન લઈ જતા મિત્રો. મિત્રો, સાંજ પડતા જ જંગલમાં પહોંચતા જ એસી જેવો ઠંડો ઠંડો અનુભવ થાય છે. જંગલમાં આવા નાના નાના ઝરણા હોય છે મિત્રો. તમે જોઈ શકો છો કે જંગલમાંથી પાણી આવી રહ્યું છે. આજ નાની નાની નદીઓમાં મિત્રો બધા નાતા હોય છે. આ તમે જોઈ શકો છો કે પરિક્રમાર્થીઓ બધા જંગલમાં પહોંચી રહ્યા છે અને પરિક્રમા શરૂ કરી દીધી છે મિત્રો. તમે જોઈ શકો છો કે સાંજ પડતા જ આ રસ્તા ઉપર હાલવાની જગ્યા નહીં હોય મિત્રો. આવા તો ઘણા નાના નાના મોટા ઝરણા મિત્રો પરિક્રમામાં આવશે મિત્રો.
આગળ વિદાય, થોડાક આગળ વિદાય.
તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો, હવે આપણે ડુંગર ચડવાનું શરૂ કરી દીધું છે મિત્રો. તમે જોઈ શકો છો કે ઢાળવાળો ચડાવ શરૂ થઈ ગયો છે.
આગળ તમે પબ્લિક પણ જોઈ શકો છો કે કેટલું પબ્લિક જઈ રહ્યું છે. હવે અહીંયાથી ટ્રાફિક શરૂ થઈ ગયો છે મિત્રો. આ પાછળ પણ જોઈ શકો છો કે કેટલું પબ્લિક આવી રહ્યું છે મિત્રો. મિત્રો, પરિક્રમામાં આવો તો તમે રાત્રિ રોકાણ કરવા માંગતા હોય તો ઓઢવા માટે સ્વેટર અને શાલ ને બધું તમે લેતા આવજો. રાત્રે ગિરનારમાં બહુ ઠંડી પડતી હોય છે. આપણે હવે ડુંગર ચડી રહ્યા છીએ મિત્રો. મિત્રો, તમારે જોઈ શકો છો કે આ પેલી ઘોડીની શરૂઆત થઈ ગઈ છે. તમારામાં સ્ટેમિના પૂરેપૂરો હોય તો જ મિત્રો પરિક્રમામાં આવજો મિત્રો, કારણ કે આ તો નાની ઘોડી છે મિત્રો. આવી તો ઊંચી ઊંચી ઘોડી, સીધી ચઢાણવાળી ઘોડીઓ પણ આગળ આવતી હોય છે. પરિક્રમામાં આવી રીતે નાની નાની જગ્યામાં નારિયેળ પાણીના સ્ટોલ બનાવેલા હોય છે. 50-50 રૂપિયામાં નારિયેળ પાણી અહીંયા પરિક્રમામાં આપતા હોય છે. આગળ પણ છે મિત્રો, અલગ અલગ નારિયેળના નાના નાના સાઈડમાં સ્ટોલ બનાવેલા છે. હવે અહીંયા પણ નારિયેળનું પાણીનું સ્ટોલ છે. 50 રૂપિયામાં નાના મોટા કોઈ પણ તમે લ્યો. રોડની સાઈડમાં નારિયેળના સ્ટોલ બનાવેલા છે. આજે પહેલા દિવસની પરિક્રમાનો પહેલો દિવસ મિત્રો. તમે જોઈ શકો છો કે ઈટવાની ઘોડી બધા લોકો નીચે ઉતરી રહ્યા છે. ક્યાંક ક્યાંક ટ્રાફિક છે અને ક્યાંક ક્યાંક ટ્રાફિક નથી મિત્રો. તમે જોઈ શકો છો કે આગળ એકદમ ફૂલ ગળદી છે મિત્રો. વિડીયો મારો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો, કારણ કે આ પરિક્રમામાં શું પબ્લિક માટે સેવા કેમ્પો છે, અન્નક્ષેત્રો છે, તે બધું હું મારા વિડીયોમાં દેખાડીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
ગરમ બાફેલી મકાઈ 20 રૂપિયા, 20 રૂપિયા, ગરમા ગરમ બાફેલી મકાઈ 20 રૂપિયા, ગરમા ગરમ, ગરમા ગરમ. જો બાફેલી મકાઈ ગરમા ગરમ 20 રૂપિયા.
20 રૂપિયામાં આ તમારા ઝીણા બાબાથી કેટલા પહેલા આવે આ મઢીથી?
3 કિલોમીટર.
3 કિલોમીટર પહેલા
હા, તમે 4 કિલોમીટર કાપ્યું, હજી તમારે 3 કિલોમીટર કાપવાનું, પછી ઝીણા બાવાન મઢી આવે.
ઈટવાની ઘોડીથી 3-4 કિલોમીટર આગળ આવી ગયા.
હા, પેલા તમે સ્ટાર્ટિંગ થી 4 કિલોમીટર આવ્યા, હવે 3.5 કિલોમીટર હાલશો ને એટલે ઝીણા બાવાન મઢી આવી જાય.
આ તમારે સ્ટોલ બરાબર. અને તમે આ 20 રૂપિયાનો ડોડો વેચો છો.
20 રૂપિયા.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ નાસિકથી આવેલું, મહારાષ્ટ્રથી આવેલું આ સંઘ છે જે પરિક્રમામાં આવ્યું છે મિત્રો. આ મહારાષ્ટ્રથી સંઘ આખું પરિક્રમા કરવા આવ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો કે એનું પરંપરાગત રીતે વેશભૂષામાં આવેલા છે મિત્રો. હવે સાંજ પડી ગઈ છે મિત્રો. આપણો પહેલો પડાવ ઝીણા બાવાની મઢી હશે અને અંધારું થઈ ગયું છે. તો આપણો આ પરિક્રમાનો પહેલો ભાગ આપણે ઝીણા બાવાની મઢી સુધી રાખશું અને બીજો ભાગ તમને આગળ દર્શાવશું, તો મારા વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, આપણે ઝીણા બાવાની મઢીએ આપણે પહેલો પડાવ કરશું અત્યારે. તમે જોઈ શકો છો કે ઝીણા બાવાની મઢી આપણે પહોંચી ગયા છીએ. તો પરિક્રમાની પૂરી સિરીઝ મારા ચેનલ ઉપર આવશે, તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ તમે જોઈ શકો છો કે આગળ ઝીણા બાવાની મઢીનો કેમ્પ આવી ગયો છે. ઝીણા બાવાની મઢીએ મિત્રો સરસ લાઇટ્સની વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ પહેલો પડાવ ઝીણા બાવાની મઢીનો છે મિત્રો. અને છેક ઝીણા બાવાની મઢી સુધી આવી રીતે લાઇટ્સની વ્યવસ્થા છે. તો આપણે પહેલો ભાગ અહીંયા સુધી જ આપણે રાખશું આ વિડીયોનો મિત્રો, અને ઝીણા બાવાના મઢીના કેમ્પનો વીડિયો અલગથી બનાવશું મિત્રો. જે લોકો પરંપરાગત રીતે મિત્રો પરિક્રમા કરતા હોય તે 3થી 4 દિવસે પરિક્રમાની પૂરી કરતા હોય છે. આ તમે જોઈ શકો છો કે ઘરેથી બધું કરિયાણું વાસણ લઈને અહીંયા પડાવ નાખતા હોય છે. અને આ ઝીણા બાવાની મઢીની જગ્યા છે જ્યાં તમે રાત્રિ રોકાણ કરવા માટે ઘરેથી પોતે પાથરવાની બધી વ્યવસ્થા કરીને અહીંયા તમે રોકાઈ શકો છો. કારણ કે જ્યાં જ્યાં પડાવ આવશે ત્યાં જ મિત્રો લાઇટ્સ હોય છે, પછી બીજે ક્યાંય લાઇટ્સ હોતી નથી. અને સાઈડમાં પણ ચા પાણી નાસ્તા માટે જમવાની વ્યવસ્થા માટે અહીંયા નાના નાના સ્ટોલ પણ હોય છે. આ તમે જોઈ શકો છો કે કેળા અને સફરજન ને બધી વસ્તુ અહીંયા મળતી હોય છે. અત્યારે પહેલા દિવસની રાત પડી ગઈ છે મિત્રો. હવે આપણે આ ભાગ પેલો અહીંયા જ પૂરો કરશું.